સો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે એનજે ક્લાસીસ ગુજરાતીમાં તો વિદ્યાર્થી મિત્રો આજે આપણે જોવાનું છે ધોરણ દસ વિષય ગણિત અને તેનું એકદમ મહત્વનું ચેપ્ટર અને તેની અંદર પણ એકદમ મહત્વનો એવો પ્રમેય કે જેનું નામ છે થેલ્સ નો પ્રમેય કે જેને આપણે સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય પણ કહીએ છીએ અને આ પ્રમેય બોર્ડની પરીક્ષાની અંદર

કેમ કે આ પ્રમેય સો એ સો ટકા પરીક્ષાની અંદર તમારે આવવાનો જ છે એટલા માટે એમ સમજીને જ તમારે આ અંદર ધ્યાન આપવાનું છે તો સૌ પ્રથમ આપી દો તો આ પ્રમેય છે ટોટલ તમારે અંદર પૂછાય છે અને મોસ્ટ આઈએમપી એવો પ્રમેય છે એટલે ખાસ યાદ રાખજો હવે જો બોર્ડ ની પરીક્ષાની અંદર તમને શું પૂછાઈ શકે કાં તો એવું તમને પૂછે કે પ્રમેય જણાવો બરાબર કાં તો એવું પૂછે સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય વર્ણવો તો પણ તમારે આજ પ્રમેય લખવાનો થશે અને જો આવું કઈ પણ આપે તો તે બાજુ પર કપાતા રેખા ખંડો તે બાજુનું સમપ્રમાણમાં વિભાજન કરે છે આવું પૂછે ને તો એ તમારે આ પ્રમેય લખવાનો થશે આ ત્રણ માંથી ગમે વસ્તુ પૂછી શકે છે હવે દરેક વસ્તુ તમને સમજાવું છું જ્યારે તમને થેલ્સ નો પ્રમેય અથવા તો થેલ્સનો પ્રતિપ્રમેય પૂછે ત્યારે આ પ્રકારની એની જે વ્યાખ્યા છે એ તમારે ફરજિયાત લખવાની થાય જ હવે વ્યાખ્યા શું કહેવા માંગે છે એ હું તમને સમજાવું છું તો સૌ પ્રથમ તમારે આ પ્રકારનો ત્રિકોણ દોરીને નાખવાનો અત્યારે જે તમને આની અંદર સાદું રૂપ આપ્યું છે એની અંદર એબીસીબી જ નામ આપ્યું છે એટલે હું એબીસી જ નામ આમ આપું છું કદાચ પરીક્ષાની અંદર તમને એવું આપી દે કે કોઈ તમને ત્રિકોણ એબીસી આપેલો છે બરોબર તો એની અંદર જે ગુણોત્તરો છે એ શોધવાના છે આવું પર પૂછી શકે એટલે ખાસ ધ્યાન રાખજો પણ પૂછાશે પરીક્ષાની અંદર તમને યાદ ના તો એટલું પરીક્ષાની અંદર યાદ રાખજો કે સુડતાલીસ મો પ્રશ્ન આવ્યો એટલે થેલ્સ પ્રમેય લખી જ નાખવાનો બાકી તમને ના સમજાય જો તમને એમ થયું કે રકમ નથી સમજાતી સાહેબ શું રકમ છે ખબર જ નથી પડતી તો તમારે આ થેલ્સ નો પ્રમે સુડતાલીસ પ્રશ્ન છે એમાં લખી નાખવાનો

બાકીની બે ભિન્ન બિંદુમાં છે આખે આખો આ રેખા ખંડ હતો એ કપાઈ ને આ બની ગયો એ અને ઈ સી બન્યો અને આમાં આખે આખો રેખા એ બી હતો આ રેખાના કારણે કપાઈ ગયો કેમકે આ પ્રકારનો રેખાખંડ હતો વચ્ચેથી આ રેખા આવી એટલે આ કપાઈ ગયો બરાબર અને રેખા ખંડ ના જે કપાતા રેખા ખંડો છે એ કીધું છે આ બાજુ બાજુ કપાય કપાય છે છે એટલે કે કપાતા રેખા ખંડો તે બાજુ અને એ ઈ ના માં શું થાય EC થાય આવું આપણે સાબિત કરવાનું થશે એટલે એ ખાસ યાદ રાખવાનું છે તો હવે જો આનો આપણે સાદુ રૂપ આપીએ તો સૌ પ્રથમ હું આની અંદર લખી પક્ષ પક્ષ નો મતલબ થાય જે વસ્તુ તમને આપેલી છે ને ઈ તમારે લખવાનું થાય તો હું અહીંયા લખું છું પક્ષમાં અહીં ત્રિકોણ માં આપણે શું આપેલું છે ત્રિકોણ છે છે એની અંદર શું આપેલું બીસી સમાંતર ડીઈ શું આપેલું છે ડીઈ આપેલ છે આપણે બીસી ને સમાંતર શું છે ડીઈ આપેલ જે વસ્તુ તમને આપી છે એ જ લખવાની સાવ સેલી રીતે હું તમને સમજાવું છું પક્ષમાં શું આપ્યું ત્રિકોણ ABC છે એની અંદર એવું આપ્યું છે BC છે અને સમાંતર શું આપી છે DE આપી છે એના સિવાય વધારે લખવું હોય તો તમે લખી શકો છો હવે આની અંદર જો આવો ત્રિકોણ દોરીને હંમેશા યાદ રાખવાનું કે અહીંયા D અને C ને જોડી દેવાનો અને B ને અને E ને જોડી દેવાનો આ પ્રકારનો બનાવ નાખવાનો પ્રથમ આવો ત્રિકોણ બનાવી નાખવાનો પછી એક જે આપણે સમાંતર રેખા છે એ દોરી નાખવાની

એના છેદ માં શું લખવાનું ડી બી સાબિત કરવાનું છે એ ડી ના છેદમાં શું છે ડી બી અને એ ઈ ના છેદમાં શું છે ઈ સી બરાબર આ વસ્તુ જ તમારે સાબિત કરવાનું છે આ જે સાધ્ય છે પ્રોપર લખ્યું હશે તો એના ઉપર સાબિતી સાવ સહેલી છે અને હું અત્યારે તમને કરાવું છું એટલે ખાસ યાદ રાખજો હવે એની અંદર આપણે સાબિત કરતા પેલા મારે શું કરવાનું છે મારે લંબ દોરવાના થાય છે સાબિત કરી કે સૌ પ્રથમ સૌ પ્રથમ મારે શું કરવાનું છે એડી ડી એન એ કેના ઉપરનો લંબ છે તો છે એડી ઉપરનો અને તે જ પ્રકારનો બીજું હું શું દોરીશ તો બીજું દોરી ડીએમ डीएम અને કેના ઉપરનો લંબ છે તો એઈ તથા બીજું આપણે શું કરવાનું છે રેખાખંડ બીઈ દોર્યો મે તથા એના સિવાય શું દોર્યો તો ડીસી આ સાબિતીમાં સૌથી પહેલા આપણે કરવાની થાય બરોબર તો આવું તમારે સૌપ્રથમ લખી નાખવાનું છે ત્યારબાદ હવે તમારે ખાસ યાદ રાખવાનું છે ત્રિકોણનું એક સૂત્ર યાદ રાખવાનું છે ત્રિકોણનું સૂત્ર છે હું અહીં એક વખત લખી નાખું છું એટલે એ સૂત્ર ઉપરથી જ આપણે સાબિતી આપવાની થાશે એટલે એને ખાસ યાદ રાખજો પેલા હું અહીંયા સૂત્ર લખું છું સૂત્ર શું છે તકે ત્રિકોણ નું ક્ષેત્રફળ એના માટેનું સૂત્ર છે ત્રિકોણના ક્ષેત્રફળ માટેનું સૂત્ર શું છે તો સૂત્ર છે 1/2 બે પાયો ગુણણા તેના પરનો વેધ આ સૂત્ર યાદ રાખવાનું છે શું સૂત્ર છે તકે એકના છેદમાં બે પાયો ગુણણા વેધ હવે આની અંદર ઈ જ પ્રકારે મારે કરતું જવાનું છે એટલે ખાસ યાદ રાખવાનું છે સૌપ્રથમ હું આની અંદર એક ત્રિકોણ લઈશ મારે જોવાનું સાધ્ય ઉપર જોવાનું છે મને શું આપેલું છે સાધ્યમાં સૌ પ્રથમ અહીંથી શરૂઆત કરી તો એડી આપેલું છે શું આપેલું છે એડી તો એ ને બી આવતું એવો ત્રિકોણ લેવાનો છે એડી બાજુ આવે છે આ બાજુ આવે છે એવો ત્રિકોણ લઈ ઊક્યો લઈ એ ડી ઈ આ ત્રિકોણ લઈશ એટલે સૌપ્રથમ હું અહીં લખીશ એડી ખાલી એડી લખો એટલે એનો મતલબ એમ થાય કે એડી ત્રિકોણ એડી નું ક્ષેત્રફળ અને જો અહીં ત્રિકોણ ને નિશાની કરો તો તમારે લખવું પડે નું ક્ષેત્રફળ એટલે હું ખાલી લખું છું એટલે એનો મતલબ શું થાય કે એડીઈ ત્રિકોણ છે ને નું ક્ષેત્રફળ એટલે વચ્ચે તો ત્રિકોણ છે તો ત્રિકોણનું સૂત્ર શું છે પહેલા લખવાનું 1 બે ગુણના પાયો પાયો તો પાયા તરીકે મારે શું લેવાનું છે હંમેશા યાદ રાખવાનું છે અહીંયા જે તમને આપ્યું હોય પાયા તરીકે તમારે એ જ વસ્તુ લેવાની થશે જે તમને એમાં ઉપર આપ્યું છે પેલા મને ઉપર શું આપ્યું એડી આપ્યું એટલે પાયા તરીકે હું શું લઈશ એડી લઈશ એટલે જો અહીંયા હું પાયા તરીકે શું લઉં છું એડી તો એડી ઉપર કયો વેધ આવે છે અહીંથી વેધ આવે છે બરાબર તો અહીંયા એના હું શું કરી નાખું છું એના ગુણા વેધ કયો થાય છે ઈ એન અને આને કહી દઉં છું સમીકરણ એક હંમેશા જો યાદ રાખજો એક વસ્તુ કે આ પ્રકારનો ધારો કે મેં કોઈ એક ત્રિકોણ દોર્યો હોય

એટલે હું અહીંયા લખીશ ત્રિકોણ ડીબીઈ તો જો ત્રિકોણ ડીબીઈ માટે એ જ નિયમ લાગુ પડશે એનું ક્ષેત્રફળ શોધવું હોય ડીબીઈ એટલે જો આ ત્રિકોણની વાત કરું છું એના માટેનું ક્ષેત્રફળનું સૂત્ર શું શું થશે એક છેદ માં બે ગુણ્યા પાયો હવે જો આ ત્રિકોણ છે ને કઈક આ જ પ્રકારનો છે કઈક આ રીતનો ત્રિકોણ બને છે જો એક યાદ રાખો ત્યાં છે ને કઈક આવું એક ત્રિકોણ બને છે આ પ્રકારનો ત્રિકોણ બને છે હવે આ ત્રિકોણને જો આવી રીતનો સીધો કરી નાખો તો કઈક આવો ત્રિકોણ બનશે આજ જે ત્રિકોણ આપ્યો છે એને જો સીધો કરી નાખો તો કંઈક આવો ત્રિકોણ બનશે જેના મને નામ આપ્યા છે ને એ પ્રકારે નામ અહીંયા કઈક આવું થશે એ ડી બી છે અને અહીંયા નામ મને આપેલું છે ઈ કંઈક આ જ નો ત્રિકોણ બને છે જો આ ત્રિકોણ આવી રીતના મોલ કરી નાખો ને તો કેમકે આ કેવું છે ત્રાસુ છે એટલા માટે તમને અહીંયા સીધું દેખાય છે પણ આ જે ત્રાસુ છે એને સીધું કરશો એટલે કે આ પ્રકારનો ત્રિકોણ થશે હવે આ ત્રિકોણમાં આપણે જોવા જઈએ તો આ પાયો થશે અને એના ઉપર નો વેધ એટલે અહીંથી કરીને આમ જે વેધ દોરાતો હશે એ જ થશે ને એટલે આમાં જોવા જઈએ તો અહીંથી કરીને આમ વેધ દોરાતો હશે એ જ થશે હવે એમાં જો અહીંથી થી વેધ આપેલો છે ઈ એન જો અહીંથી આપેલો છે ને આ ઈ થી કરીને એન સુધીનો તમને વેધ આપ્યો છે વેધ હંમેશા બહારની તરફ દોરાશે યાદ રાખજો કેમ કે આ ખૂણો છે એ નેવું કરતા કેવો છે મોટો છે

છતાંય જો આ વસ્તુ ના સમજાય તો મને કમેન્ટ સેક્શન ની અંદર કમેન્ટ કરીને કહી દેજો એટલે આગલા વિડિયો ની અંદર તમને પ્રોપર એકદમ ચોક્કસ હું તમને સમજાવી દઈશ એના ઉપર નું વેદ શું થશે ઈએન અને આને કહી દઉં છું સમીકરણ નંબર 2 તો જો એટલે સુધી સમીકરણ 1 અને સમીકરણ 2 મેં મેળવી લીધું કેમાંથી મેળવ્યું હતું તો AD ના છેદમાં DB ઉપરથી મેળવ્યું હતું અહીંયા જોઈએ તો આ સમીક આના ઉપરથી મેં સમીકરણ 1 મેળવ્યું અને આના ઉપરથી સમીકરણ 2 મેળવ્યું અલે આ બે વચ્ચે શું મને જોવા મળે છે ભાગાકાર જોવા મળે છે એટલે હું અહીંયા ડાયરેક્ટ શું કરી નાખીશ કે સમીકરણ 1 ભાંગા શું કરી નાખું છું સમીકરણ 2 કરી નાખું છું સમીકરણ 1 નો ભાગાકાર કોની સાથે કરી નાખું છું 2 સાથે કરી નાખું છું ખાસ યાદ રાખજો એટલે કે આવું થાશે ADE ના છેદમાં શું થાય DBE ADE ના છેદમાં શું થાશે DE = જો

અને ગુણ્યા શું આપ્યું છે મને ઈ આ પ્રકારે સમીકરણ એક અને બે નો ભાગાકાર કરી નાખું છું હવે અહીંયા જોવા જઈએ તો જો આ એક ના છેદમાં બે ના એક ના છેદમાં બે ઉડી જશે તે જ પ્રકાર અહીંયા ઈ ને ઈ ઉડી જશે તો મને શું મળે છે આ બાજુનું પદ તો એને લખી નાખું એ ડી ઈ ના છેદમાં ડી બી ઈ બરાબર શું વધે છે એ ના છેદમાં શું વધે છે ડી અને આને હું કહી દઉં છું સમીકરણ નંબર ત્રણ એટલે યાદ રાખજો સમીકરણ નંબર ત્રણ સુધી આપણે પહોંચી ગયા હવે પાછું જેવી રીતના આમાં કહ્યું તો એ પ્રકારની પ્રક્રિયા કરવાની છે પાછું શું કરવાનું છે એઈ ને ધ્યાનમાં લ્યો એઈ ક્યાં આવે છે જો અહીંયા આવે છે તો એ ઈ આવતું એવું ત્રિકોણ કયો થશે એડી એ જ થાશે એડી એટલે આ ત્રિકોણ થશે એટલે હું ઈ ત્રિકોણ લઉં છું ત્રિકોણ એ ડી ઈ બરાબર

प्रकार नीचे जुए आने धारो कही के के दू समीकरण नंबर चार ई सी सी बराबर तो ई सी त्रिकोण क्यों था से, आ, था आ से सी e क्यों सी हमेशा याद रखीसी न लखी ना, ना था। क्यों सी त्रिकोणीसी क्षेत्रफल ત્રિકોણ EDC નો ક્ષેત્રફળ જે આની વચ્ચે ઘેરાતો ભાગ છે ને આને ભૂલી જાવ જે આ ભાગ છે ને વચ્ચે ઘેરાતો ભાગ એની જ વાત થાય છે એટલે ત્રિકોણ કેવો આવશે EDE નો ક્ષેત્રફળ તો એના માટે ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર શું છે 1/2 ગુણ્યા પાયો પાયા તરીકે હંમેશા યાદ રાખવાનું અહીંયા જે આવતું છે ને એ જ તમારો પાયો આવશે ફિક્સ જ છે તો આમાં પાયા તરીકે શું આવે છે EC શું આવે છે EC અને તેના ઉપરનો વેધ પણ કયું આવે છે અહીંયા નેવું કરતા મોટો બને છે એટલે વેદ બહાર ની તરફ આવશે યાદ રાખજો એના ઉપર મોટો બને છે અહીંયા નેવું કરતા મોટો બને છે એટલે વેદ બહારની તરફ આવશે એટલે વેદ શું આવશે ડીએમ આવશે શું આવે છે ડીએમ આ યાદ રાખજો નાને કહી દઉં છું સમીકરણ નંબર પાંચ કેવી રીતનો મોટો આવે છે એ આગળ મેં તમને સમજાવી દીધું છે છતાંય જો તમને ના સમજાતું હોય તો મને કમેન્ટ સેક્શન ની અંદર કમેન્ટ કરીને કહી દેજો જેથી આગલા વિડીયો ની અંદર ચોક્કસ અને એકદમ સારી રીતે હું તમને સમજાવી દઈશ તો આમાં જોવા જઈએ તો આમાં આ બે વચ્ચે શું દેખાય છે વચ્ચે લીધો એટલે બે વચ્ચે શું દેખાય છે ભાગાકાર દેખાય છે એટલે હું પણ સમીકરણ ચાર અને પાંચ વચ્ચે શું કરી નાખીશ ભાગાકાર કરી નાખીશ એટલે હું અહીંયા કરી નાખું સમીકરણ ચાર ભાઇંગા પાંચ એટલે સમીકરણ ચાર અહીંયા હું લખી નાખું એ ડીઈ અને એને ભાઇંગા ભાગાકાર માં એટલે નીચેની તરફ શું આપે છે ઈસી બરાબર મને શું મળે છે પેલા જો અહીંયા જોવા જઈએ ઉપર મારે શું લખી નાખવાનું છે સમીકરણ ચાર અહીંયા સમીકરણ ચાર છે એ લખી નાખવું એક ના માં બે ગુણ્યા અહીંયા શું છે ડી એમ હવે આમાં જોવા જાય તો અહીંયા એક ના છેદ માં બે એકના છેદમાં બે અને ડીએમ ડીએમ ઉડી જશે તો મારી પાસે શું વધે છે તો કઈક આવું વધે છે પેલા તો આ વસ્તુ આખી લખી નાખો અહીંયા ના છેદમાં શું છે ઈડીસી બરાબર અહીંયા શું કીધું છે એ ના છેદમાં શું છે અને આને હું કહી છું સમીકરણ નંબર કેટલા પહોંચ્યા છે અહીંયા સુધી આપણે સમીકરણ પાંચ હતા તો અહીંયા આપણે સમીકરણ નંબર છ તો જો અહીંયા આપણે જોવા જઈએ તો મને શું જોવા મળ્યું છે અહીંયા ના છેદ અહીંયા છેદમાં અહીંયા શું આવે છે એ ના છેદમાં ઈસી અહીં AB ના છેદ આ જે વસ્તુ છે એ વસ્તુ તો ઓલરેડી આવી જ ગઈ છે પણ મારે શું સાબિત કરવાનું છે કે આ બંનેના ગુણોત્તર સમાન છે એવું મારે સાબિત કરવાનું છે તો એવું સાબિત કરવા માટે મારે શું કરવું પડે તો જો આવું સાબિત કરવા માટે મારે શું સાબિત કરવું પડે કે આની આ બાજુનો સાઈડ છે જો આ સાઈડ બરાબર આ બાજુની સાઈડ થાશે બરાબર એટલે કે એનો મતલબ જે થાય ને હું અહીં લખું છું કે અહીં કઈક આપણે એવું કઈક આ ઉપરના આ જે બે પદ છે એને બરાબર આ જે બે પદ છે એ બેનો ગુણોત્તર સરખો થાય ને તો આપણે શું કહી શકીએ કે આ બાજુના પદે સરખા થાય અને એના માટે એક નિયમ છે ધારો કે આ પ્રકારનું કોઈ ત્રિકોણ હોય ત્રિકોણ હોય કોઈ પણ ત્રિકોણ આપણે જોઈએ બે સમાંતર રેખાઓ હોય અને એક જ બાજુમાંથી દોરેલા ત્રિકોણ ધારો કે આવી રીતના એક ત્રિકોણ દોરું છું અને બીજું કંઈક આવી રીતનો ત્રિકોણ દોરું છું જેમાં એક બાજુ સમાન છે અને બીજી સમાંતર બાજુમાં ગમે જગ્યાએ આવેલું હોય આવો કોઈ પણ ત્રિકોણ હોય તો એમાં હંમેશા એના ક્ષેત્રફળો સરખા થાય આવો એક નિયમ છે જો યાદ ના હોય તો અત્યારે સમજી ગયા હશો તમે તો આની અંદર પણ મને એવું જ જોવા મળે છે જો આમાં જોવા જાવ ને તો પેલું તો જોવા જાવ તો અહીંયા શું છે અહીંયા એ છે ને ઉપર એ ડી છે એટલે એનો મતલબ કે બંનેમાં એક જ ત્રિકોણ છે બે માં એ છે જો અહીંયા એ ડી હતો ને આ બાજુ એ હતો એટલે બંનેમાં એક જ ત્રિકોણ છે એટલે એટલું તો ફિક્સ જ થઈ ગયું એના ક્ષેત્રફળ તો સરખું જ થતું હશે તો મારે સાબિત શું કરવાનું રહ્યું છે ખાલી DDE બરાબર EDC થાય ને સાબિત કરવાનું છે DDE જો અહીંયા પહેલા તો નાનો જે ત્રિકોણ છે ને એ આપણે જોઈ લઈએ મારે શું સાબિત કરવાનું છે ત્રિકોણ અહીંયા સાબિત કરવાનું છે DBE અને બીજો ત્રિકોણ કયો સાબિત કરવાનું છે EDC આ બે ત્રિકોણ સરખા હોય ને એવું સાબિત કરવાનું છે તો કંઈક આવો ત્રિકોણ જો આપણે અહીંયા જોવા મળે છે પેલો ત્રિકોણ મને કયો કીધો છે પેલો ત્રિકોણ છે આપણી પાસે DBE અહીંયા નામ આપણે હતું D અહીંયા છે B અને અહીંયા છે E એટલે પેલો ત્રિકોણ કેવી રીતનો બન્યો ડી બી ઈ કઈક આમ બને છે જેની અંદર જો એક બાજુ કેવી છે સરખી જ છે અને સમાંતર જ છે એ તો ખબર છે બીજો ત્રિકોણ કયો છે તો બીજો ત્રિકોણ કયો છે ઈડીસી એટલે જો આ ઈ ડી અને સી એટલે આ આખે આખો ત્રિકોણ બને છે ઈડીસી તો આમાં જોવા જાય તો જો આમાં એક બાજુ બંને ત્રિકોણમાં સરખી જ છે આ બાજુ સરખી છે બરોબર અને બીજી ટોચ કેમાં છે સમાંતર બાજુઓ ઉપર જ છે એટલે એનો મતલબ એમ થયો કે આ બે ત્રિકોણો કેવા થાય સરખા થાય એટલે અહીં આપણે લખશું કે અહીં અહીં શું જોવા મળે છે બરાબર શું થાય છે થતું હોવાથી હવે જો ઉપરની બાજુ તો સરખી જ હતી જો બે ની નીચેની બાજુ સરખી થાય તો એનો મતલબ એવો છે હું આવું લખી શકું કે એ ડીઈ ના છેદમાં ડી બી ડી છેદમાં શું થશે અને આને હું કહી દે સમીકરણ નંબર કેટલા પોઈન્ટ છે આપણે સાત બરાબર કેમકે આની આ બાજુની સાઈડ અને આની આ બાજુની સાઈડ સરખી છે બરાબર તો આને હું કહી દઉં છું સમીકરણ નંબર સાત તો હવે આપણે લખશું કે અહીં જો આપણે જોવા જઈએ તો સમીકરણ સાત ની અંદર સમીકરણ અને સમીકરણ આ કેટલું છે છ ની કિંમત સમીકરણ સાત માં અથવા તમે એમ પણ લખી શકો કે સમીકરણ ત્રણ છ અને સાત પરથી એવું લખો તો પણ ચાલે હવે જો સમીકરણ 7 માં 3 ની અને 6 ની કિંમત મૂકી તો સમીકરણ સાત માં જ્યાં ADE ના છેદમાં DBE છે એની જગ્યાએ આની બરાબર હું આ લખી શકું છું એટલે જ્યાં ઈ લખેલું છે ત્યાં હું AD ના છેદમાં DB લખી શકું છું એટલે હું અહીંયા લખીશ AD ના છેદમાં શું લખીશ DB અને વચ્ચે અહીંયા વચ્ચે શું છે બરાબર છે એટલે હું કરું છું બરાબર હવે જ્યાં આ પદ લખેલું છે બરાબર આવું પદ લખેલું છે ત્યાં હું આ લખી શકું a e ના છેદ માં કેમ કે એ બે સરખા જ છે એવું કીધું એટલે આ જે લખેલું છે એની જગ્યાએ a e ના છેદ માં લખી શકું એટલે હું અહીં લખીશ a e ના છેદ માં e c જે આપણે સાબિત કરવાનું હતું તો પ્રતિપ્રમેય શું છે તાકે જે થેલ્સનો પ્રમેય છે ને એનાથી પ્રોપર ઉલટો છે આમાં શું કીધું જો કોઈ રેખા ત્રિકોણની બે બાજુઓનું સમાન ગુણોત્તરમાં વિભાજન કરે તો તે રેખા ત્રીજી ત્રિકોણ સમાં હવે આમાંથી ધારો કે કોઈ એક રેખા આવી રીતની પસાર થાય છે બરાબર આપણે ખાલી બિંદુ જો જોવા હોય તો આ પ્રકારના ખાલી સામાન્ય આપણે બિંદુ જોઈએ કે આ પ્રકારની કોઈ એક રેખા એમાંથી પસાર થાય છે આનું નામ આપી દઉં છું ધારો કે એ વિભાજન કરે આ રેખા છે આ બે બાજુ ને સમાન ગુણોત્તરમાં વિભાજન કરે છે તો એ રેખા ત્રીજી બાજુ ને સમાંતર હોય તેવું આપણે સાબિત કરવાનું છે તો સાબિત કરવા માટે સૌ પ્રથમ આપણે અહીંયા લખશું પક્ષ પક્ષ એટલે કે જે વસ્તુ મને આપેલી હોય તે તો આની અંદર મને શું આપેલું છે એડી ના છેદમાં ડી ના છેદમાં ડીબી બરાબર શું આપેલું છે એ ના છેદમાં ઈસી આવી વસ્તુ મને પક્ષની અંદર આપેલી છે કે આ સમાન વિભાજન કરે છે આવું આપેલું છે અને આપણે ના પ્રમાણે જોયું તો આ વસ્તુ સાબિત કરવાની આમાં એના કરતા ઉલટું સાબિત કરવાનું છે એટલે સાધ્ય શું છે જે આ છે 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 કેને તો સાબિત કરવાનું કે જે આ ત્રીજી બાજુ છે આ વસ્તુ મારે સાબિત કરવાની છે અને જે આપણે થેલ્સ નો પ્રમેય જોયો તો એમાં આ મને પક્ષ આપ્યું હતું ને આ મારે સાધ્ય હતું અને જે પ્રતિ પ્રમેય છે એમાં આ કેવું છે એનાથી પ્રોપર ઉલટું છે તો સાબિત કરવું સાવ સહેલું છે બરોબર આની અંદર ખાસ ધ્યાન આપજો એટલે સારી રીતનું એકદમ સમજાઈ જશે તો પેલા જ હું લખું છું સાબિતી હવે જો શું કરવાનું છે ઓલરેડી આપણે ધારણા કરવાની થાય ધારો કે કોઈ એવી રેખા ધારું છું ડી શું ધારું છું અહીંથી કોઈ એક એવી રેખા ધારું છું આ પ્રકારની સમજી લેવું આ પ્રકારની કોઈ એક રેખા ધારું છું જે રેખા અહીંયા છેદે એ બિંદુ નું નામ ઈ બેસ આપું છું શું નામ આપું છું ઈ ડેસ નામ આપું છું એવી રેખા ધારું છું કે જે પ્રોપર એને સમાંતર છે નહીં એટલે એવી ધારણા કરીને જ આપણે સાબિત કરવાનું બીસી ને સમાંતર નથી આવું મેં ધારી લીધું છે કે ઈ દેશ ને એવું ધાર્યું છે કે જેનાથી સમાંતર બનતું નથી આપણે એવી કલ્પના કરી તો શું સમાંતર ન બનતું હોય તો શું એનો ગુણોત્તર રચી શકાય કે ના રચી શકાય તો તેનો ગુણોત્તર આપણે આપણે ગણી તો જો એનો ગુણોત્તર જોવા જઈએ ઈ દેશ મેં ધારેલું છે એ પ્રકારે જો ગુણોત્તર ઈ દેશ ને ધ્યાનમાં લઈને ગુણોત્તર જોવા જઈએ તો આ બાજુ શું થાય એડી ના છેદમાં ડીબી થાય એટલે હું એ લખીશ એ ડી ના છેદ માં શું છે ડીબી બરાબર આ બાજુની સાઈડમાં કોઈ એક બિંદુ એવું ધારું છે ઈ બરાબર તો એને જો ગુણોત્તર ના થતું હોય તો આપણે જોઈ લઈએ ના છેદ માં કેમકે આ જો બિંદુ અહીંયા આવેલું હોય તો હું શું ધારીશ આ ભાગ અને આ ભાગ સરખો થાય એવી જ મારે ધારણા થાય ને તો એ ઈ દેશ ના છેદમાં શું આવે છે ઈ દેશ ઈ દેશ

એટલે હું અહીં લખીશ એ ઈ ના છેદમાં માં ઈ સી બરાબર અહીંયા શું આપ્યું હતું એ ઈ ડેસ ના છેદમાં શું થાય છે ઈ ડેસ સી બરાબર અને આમાં જો આપણે જોવા જઈએ તો આ બે સરખા જ ગુણોત્તર જોવા મળે છે એટલે આમાં ટૂંકમાં મને એવું જોવા મળે છે બાકીની બધી વસ્તુ તો સેમ છે એટલે મને આમાં શું જોવા મળ્યું છે કે ઇઝ ઇક્વલ ટુ ઈ ડેસ આવું જોવા મળ્યું ને કે જે ઈ ને ઈ ડેશ છે એ એક જ બિંદુ છે બરાબર આનાથી સાબિત શું થયું કે બે જો સરખા છે તો સાબિત એવું થયું કેવા છે એક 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 જ જ જ જ સરખા કોઈ બિંદુ બિંદુ છે છે આવેલા ત્યાં દોરી શકાય એના કરતા ઉપર કે નીચે દોરી શકાય નહીં એટલે આપણે અહીંયા લખશું તેથી સાબિત થાય છે કે કેમ કે આપણે પેલા જ ખબર જ હતી કે ઈ છે તો એને સમાંતર જ છે બરાબર એટલે આ એ જો ઈ અને ડેશ બે સમાંતર જ આવ્યા છે તો સાબિત થઈ ગયો તેથી સાબિત થાય છે કે જે છે એ સમાંતર છે જે આપણે સાબિત કરવાનું હતું મિત્રો આજ માટે બસ એટલું જ જો તમને અમારો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા કારણ કે જ્યારે તમે વિડિયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આજ પ્રકારના વિડીયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ ધન્યવાદ